શ્રી નકલંક ગુરુધામ હળવદના મહંત શ્રી દલસુખ બાપુએ પાટણ ખાતે પગલાં કરી આશીર્વાદ આપ્યા. અનંત બ્રહ્માંડના નાથ, બાર બીજના ધણી, ચેતન બ્રહ્મ, રણુજાના રાય, ઈષ્ટદેવ શ્રી રામદેવ પીર બાપા, આદ્યશક્તિ જગત જનની, સચરાચર વ્યાપી કુળદેવી શ્રી ચામુંડા માતાજી, આરાધ્ય દેવ શ્રી દ્વારકાધીશની અસીમ કૃપાથી શરણાગત વત્સલ દયા કરુણાના સાગરબંધી છોડ સદગુરુ સાહેબની પ્રેરણાથી પ્રસંગ વિર્ધારિત કરેલ શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાતિ વિકાસ મંડળ પાટણના પ્રમુખ અને નકળંગ ગુરુધામ હળવદના મહંત શ્રી દલસુખ બાપુના શિષ્ય પ્રજાપતિ રમેશભાઈ નાથાભાઈ વાંસેસાના પુત્ર સાગરના લગ્ન પ્રજાપતિ જ્યોત્સનાબેન તેજાભાઈ વજાપરા ઈસરવાવાળા, હાલ ધાનેરાની પુત્રી દક્ષાના શુભ લગ્ન તારીખ 3/2/2025 સોમવારના રોજ યોજાવાના હોય વરરાજાને આશીર્વાદ આપવા 1 ફેબ્રુઆરી 2025 શનિવારના રોજ આવ્યા. ત્યારે રમેશભાઈ પ્રજાપતિના નિવાસ શ્રી અર્બુદાનગર સોસાયટી, વિભાગ 2, પાટણ, મહેશભાઈ ઊંઝિયા, પ્રજાપતિ જ્યોત્સનાબેન પ્રકાશભાઈ બાલવાવાળાને ત્યાં શ્રી નકળંગ ગુરુધામના હળવદના મહંત શ્રી દલસુખ બાપુ, ગુરુ શ્રી બળદેવદાસ બાપુએ પાવન પગલાં કરી આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારા સાસુ સસરા તમારા માતા પિતા છે. તમે જેમ તમારા માતા પિતાને માન સન્માન આપો છો તે જ રીતે તમારા સાસુ સસરાને માન સન્માન આપજો. દીકરાની વહુ તે પરિવારની લક્ષ્મી જ સમાન છે. પરિવારમાં દીકરાની વહુનું અપમાન થતું હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ ત્રણ કાળમાં નથી રહેતી. માટે વહુને દીકરી બનાવી રાખીએ ત્યારે જ પરિવારમાં રિદ્ધિ સિદ્ધિ પ્રગટ થાય છે. પૂજ્ય બાપુના આશીર્વાદથી તાળીઓના ગડગડાટથી સભા મંડપ ગાંજી ઉઠ્યો. આ પ્રસંગે શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિ, શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ પાટણના કન્વીનર ઉમેશભાઈ વી પ્રજાપતિ નેકારિયા, શ્રી આઠ પરગણા ગુર્જર વઢિયાર ગોળ પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ પુનાભાઈ પ્રજાપતિ સાંકરા, કાંકરેજ પ્રેસ રિપોર્ટર નટવરલાલ કે પ્રજાપતિ થરા, શ્રી રામદેવપીર બાપાના પરમ ઉપાસક મહેશભાઈ ડી પ્રજાપતિ કસલપુરા, પુનાભાઈ પ્રજાપતિ સહિત પ્રજાપતિ સમાજ ઉપસ્થિત રહેલ. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.